આ વિડીયોની અંદર આપણે જોવાના છે કે પોરબંદરની અંદર 24 કલાકની અંદર 20 ઈંચ વરસાદ પડતા કેવા દ્રશ્યો સર્જાયા છે. વરસાદ એ ધીમી ધારે નથી પડ્યો અને એક ઘામાં પડી ગયો. જુઓ, આવી રીતના આખા ખેતરો એ તળાવમાં ફેરવાયા અને જ્યાં જુઓ ત્યાં પાણી. આથી પણ વધારે પાણી આવ્યું હતું રાતના સમય દરમિયાન. ડામર પણ ઉખડીને નાખી દીધો હતું, એટલું પાણી આવ્યું હતું. તમે જોઈ શકો વિડીયામાં. વરસાદની શરૂઆત એ 18 તારીખે 6 વાગ્યાથી થઈ હતી સવારના. પછી ધીરે ધીરે ધીમી ધારે શરૂ થયો, પછી વધવા લાગ્યો. 18 તારીખે આખો દિવસ આવો જ વરસાદ રહ્યો અને રાત્રિના 10થી 11 વાગ્યાના સમય દરમિયાન આ વરસાદ એ બહુ વધારે પ્રમાણની અંદર પડવા લાગ્યો, જેથી અનેક જગ્યાએ પાણી આવી ગયા અને લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસ્યા. જોઈ શકો તમે. આ વીડિયો એ પોરબંદરનો નથી, પોરબંદરના ગ્રામ્ય વિસ્તારનો હે. પોરબંદરના દેગામની અંદર એટલો વરસાદ પડ્યો કે રાત્રિના સમય દરમિયાન લોકોના ઘરમાં પાણી પૂગી આવ્યા. હવામાન વિભાગ દ્વારા જણાવ્યા પ્રમાણે હજી આવતી 24 કલાક સુધી આવો જ વરસાદ પડી શકે. વરસાદની સાથે જ ભારે પવન અને ગાજવીજ પણ રહેશે. જુઓ, રાત્રિના સમય દરમિયાન કેવો વરસાદ પડ્યો છે. જુઓ આ ડામરની હાલત. તમારા વિસ્તારની અંદર કેવો વરસાદ પડ્યો તે કમેન્ટ કરી દેજો. અને જો આખો આગાહીનો વીડિયો જોવો હોય તો પણ કોમેન્ટ કરી દેજો અને વિડીયોને આગળ શેર કરવા ન ભૂલતા. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક પણ કરી દેજો.